જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાની ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે. એમાં એવું છે કે દાડિયા હોય એટલે વહેલા હેર રાંધવું પડે અને બધા વયા જઈએ. અત્યારે છે ને દાડીનો ભાવ બહુ છે. ચા પાણી પી લીધા છે, ભેંસ દોઈ લીધી છે અને મસ્ત મજાનું મેકી દીધી છે રસોઈ. રસોઈમાં તો આપણે છે સરસ મજાના ચોળા મેકી દીધા છે બાફા મસ્તીના. આજે ચોળાનું શાક બનાવવાનું છે એટલે કુકર ભરીને મેકી દીધા છે ચોળા. અને બાકી તો હજી છે ને બનાવવાનું છે રસોઈ. ચાલો ફેમિલી, આપણે મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું છે ચોળાનું, સરસ મજાનું. અને એની હારે છે ખીચડી અને રોટલી. જો, મસ્તીનું બનાવી નાખ્યું છે. હજી તો રહેવા દેવાનું છે ઘડીક અને પછી આપણે ટિફિન ભરીને જવાનું છે વાડીએ, એટલે કે દાળિયાનું ભાત ભરીને. અને અત્યારે જો વાગી ગયા છે, દાળિયા મેકવા ગયા છે. જો એટલા વાગે દાળિયા નીકળે. અત્યારે હજી દાળિયા નીકળી ગયા છે ને એટલે મેકવા ગયા છે ને આપણે ટિફિન ભરી લઈએ. જો, ભાત ભરવાની તો તૈયારી કરી જ દીધી છે. એક ગરવું ભરીને લઈ લીધી રોટલી અને રોટલા અને બાકી હવે ભરી લઈ ફટાફટ. તો દાળિયાનું ભાત કરવાનું હોય એટલે ચૂલામાંથી રોટલા ઘડી નાખ્યા છે અને લોટે અત્યારમાં ખતમ થઈ ગયો હતો. અત્યારના પોરમાં આપણે છે ને દળી નાખ્યું, એટલે કે ડીમ લાઇટ આવી જાય. આપણે વાડી વિસ્તારની લાઇટ છે તો અત્યારે ફૂલ આવીને તે દળી નાખ્યું થોડુંક જો. અને હવે ઘંટી ફૂલ આવી ગઈ છે ને એટલે કરી દઈ ફટાફટ શરૂ. હવે ફેમિલી, ઘંટી શરૂ કરીને એટલી વારમાં શાક સડીને ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. કોથમરી નાખી દીધી છે મસ્ત મજાની અને હવે ભરી લઈએ. અને આ તો તમને એમ થાય કે કાયમ કે દાળિયા છે, દાળિયા છે, પણ દાળિયા તો હોય જ તે આપણે 3-4 દી થશે. પણ આજમાં આપણે છે ને મેં કીધું કે થોડોક આપણે છે ને ઘરનો વ્લોગ બનાવતા જઈ, એટલે કે ઘરનો વીડિયો થોડોક લેતા જઈ, રસોઈ બનાવી. તો આવી રીતનું શાક બનાવ્યું છે સરસ મજા. તો ચાલો ફેમિલી, આપણે ભાત ભરીને કરી લીધું કમ્પ્લેટ અને દૂધ ને સાસ ને ખીચડી ને એવું તો બેન લેતી ગઈ છે અને આપણે એટલું વસ્તુ લઈ જવાનું હતું ને એ ભરી લીધું છે કમ્પ્લેટ અને હવે જાય છે વાડીએ. એટલે મસ્ત મજાનું ત્યાં એક શાકની બરણી રહી ગઈ હતી, બાકી તો બધું ભરી લીધું છે કમ્પ્લેટ. તો ચાલો ફેમિલી, જાય વાડીએ. ફેમિલી, ઉત્સન પપ્પા છે ને હાઈવે ઉપર ઉતારીને વયા ગયા છે. હવે તો રસ્તો સારો થઈ ગયો છે, પણ આપણે છે ને ઓલી વાડીએ ખાતર નાખવાનું છે, મોરચું ખાતર. આપણે ડુંગળીમાં પાલર પાણી ઉતારી દઈએ એટલે ત્યાં જવાનું છે ને અહીંયા આપણે ભાઈ આવ્યા છીએ અહીંયા. અને એવું છે ફેમિલી. બાકી છે ને એટલે આપણે વાડીમાં એન્ટર થઈ ગયા છે ને બરણી ટીંગાડી દીધી છે લીમડે અને બળતણ લઈ લીધા છે. હમણાં આગળ ચા બનાવવાની થશે. એટલે અત્યારનો નજારો મસ્ત મજાની તુવેર કેવી સરસ બતાય છે. તો અને અત્યારે વાગ્યા છે 9:30 થઈ ગયા, 9:45 થવા આવ્યા છે. એટલે ઘડીક આપણે ફટાફટ મંડી વીણ. હાલો ફેમિલી, આપણે જો બુશેટ બુશેટ પહેરીને થઈ ગયા છે કમ્પ્લીટ અને આપણે લઈ જવાનું છે પાણીની ગાગર લેતા જઈએ અને એકાદી થેલી લેતા જઈએ આપણે હાટું. હાલો હવે મળી ફટાફટ મંડીએ વીણવા. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 10:30 અને આપણે વીએવા છે સા બનાવવા. ચૂલો પેટાવી નાખ્યો છે મસ્ત મજાનો અને ચાય પત્તી નાખી દીધી છે સરસ મજાની અને દૂધને એવું નાખવાનું બાકી છે. અને બાકી ફેમિલી છે ને આપણે આજ તો હું કહું છે ને આજ ઘરેથી જ બ્લોગ શરૂ કરી દીધો. એમાં એવું છે કે કાલમાં છે ને વ્લોગ બહુ પૂરો થયો નહોતો વિડીયો, અને ટાઈમ હોય નહીં, અહીંયા આપણે અંધારે હોય એટલે થોડો થોડો બનાવીએ. અને બાકીમાં આજ તો હું કહું થોડોક બનાવી નાખી, વધારે બ્લોગ વિડીયો બને નહીં તો આપણે સાંજે પાછો મેકવાનો હોય એટલે. અને આપણે છે ને ચોળાનું શાક બનાવ્યું, આપણે લીલોતરી લાટ હોય પણ લીલોતરી છે ને અહીંયા વાડીએ છે ને બહુ ભાવે નહીં. કાલે રીંગણા બટેકાનું હતું ને તે કોઈને નહોતું ભાવ્યું, એમ કે આપણે રેવિયા ને એવું તો ખાતા જ હોઈએ અને એમાં છે ને વધારે માત્રામાં દવા છાંટેલી અત્યારે હોય એટલે છે ને બહુ સારું ભાવે નહીં, એના કરતાં કઠોળનું સારું. એટલે આપણે છે ને આ ચોળીનું શાક બનાવ્યું છે. અને બાકી તો એટલે ઉકળીને છા થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે દૂધ નાખવાની કરી નાખી તૈયારી ફટાફટ. જો દૂધની બરણી આપણે આખી ભરીને જ લાવવાની હોય, દાડિયા હોય એટલે. અને ચાલો ફેમિલી, દૂધ નાખી દીધું છે. અને સા તો છે ને ભૂકી ઉકાળવા માટે જ વધારે નાખવાની હોય, નહીંતર છે ને એકલા દૂધમાં બનાવી તોય હાલે, પણ ભૂકી છે ને પાછી ઉકળે નહીં. અને ચા બની ગઈ છે કમ્પ્લીટ. આ ઘડીએ એક તાપ કરીએ એટલે પછી વયા જાય નાસ્તો લઈને બધું. ફેમિલી, આજમાં તો છે ને બે ઉકલે છે કપા, હું કે આજ ઘણા દિવસ થઈ ગયા છે હુકાણે. અને બાકી ડબલું બીજું આવી ગયું છે આજમાં પાછું રોપાણ, આપણે બીજું ડબલું રોપ્યું હતું ને એ આવી ગયું, એટલે આજમાં મસ્તીનો ઉકલે છે કપા. અને જોઈશી હાજે વીણાઈ જાય કે નહીં. અને બાકી અત્યારે તો છે ને કોરું કડાક આપ થઈ ગયો છે મસ્ત મજાનો. કાલ હાંજનું એમ થયું હતું વરસાદ આવશે એમ, પણ અત્યારે એકે વાદળા નથી. અત્યારે 10:30 થશે. અત્યારે જો ફેમિલી, એકેય જગ્યાએ વાદળા નો ભાળો તમે. અને આપણે આમાં છે ને ડુંગળીના પડામાં શીંગ એટલી ઉગી ગઈ ને તે કોકને એમ થાય વાવેતર કરી નાખ્યું છે.
બાકી અત્યારે લોકેશન એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે. જુઓ, કોરો કડાક આભ છે અત્યારે અને પછી જોઈશે વાદળા નીકળે ક્યારે. અને આપણે તુવેરની નીચે બેઠા બેઠા સા બનાવી છીએ અને હવે તાપ કરવા માંડીએ ફટાફટ. ફેમિલી, સા બની ગઈ છે કમ્પ્લીટ અને આપણે ભરી લીધી છે કેટલીમાં. ફેમિલી, આપણે બપોરના કરી નાખ્યા છે રોંઢા અને હવે રોંઢા કરીને જાય ધીમે ધીમે વીણવા. અને આજ તો 100% વીણી જ નાખવાનું છે, કાં ઉત્સવ? વીણી નાખવો છે ને?
હા, કપાસ વીણી નાખવાનો.
કપાસ વીણી નાખવો છે અને આજ ઘર ભેતો કરી દેવો છે કપા, કા?
હા.
અને ઉત્સવભાઈ તે વીણાવે છે અને આજે એનું વેકેશન ખુલી ગયું છે.
તો હું ભણવા નથી.
હા, તો ચાલો ફેમિલી, જાય ફટાફટ. જો બધા હાલવા મીંડા છે અને હવે તો એક ખૂણ જ રહ્યો વીણવાનું, ગાહડિયું જોવું પડ્યું છે. અને આજે તો લોકેશન આજે તે બહુ મસ્ત મજાનું છે, સરસ મજાનું. જુઓ, આ તો વાતાવરણ હાઈ ક્લાસ છે અને પવન છે. બે દીથા પવન ન આવતો, પણ આજ તો પવન છે. અને આ રોપ છે ને આપણે ખોળવો છે, પણ હવે એક મહેમાન આવે છે એમ કે આગળ ઉછન પપ્પાનો ફોન આવ્યો તો પછી ચા પાણી બનાવીને પછી ખોળી નાખીને જાય ફટાફટ. બધા આગળ સડી જાહે સાહે. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘેરે. અને ત્યાંથી કઈ વેવાન ગાહડિયું બનાવ્યો નહીં, ઉછન પપ્પા ટ્રેક્ટર લઈને આવ્યા હતા એટલે બધા બેહીને વહી આવ્યા છીએ. હાઈવે ઉપર છે ને થોડોક શૂટ લીધો હતો. અને હવે તો ફેમિલી આ લે લે.
કે આ ભાણા. તો ચાલો ફેમિલી, હવે છે ને કપાસની ઝંઝટ મટી ગઈ અને કપાસનું કામ આજેથી ખતમ, એટલે કે 4 દિવસ વીણતા થયા અને આજે વીણાઈ ગયો છે. અને કાયમ આપણે લાવતા એ કઈ બતાવતા નહીં ને આજ જો હવે છેલ્લો કપાસ વેવી નાખ્યો છે. તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.